Vadodara ના વેપારીઓએ સરકારની સહાયને લોલીપોપ ગણાવી. સહાય પેકેજ બાદ ઉદ્યોગપતિઓ અને વેપારીઓ એકજૂટ થયા. Vadodara વેપાર એસોસિએશન અને વીસીસીઆઈની મળી બેઠક. મધ્ય Gujarat વેપારી એસોસિએશન પણ તેમાં જોડાયું. વેપારીઓએ સરકારની સહાયને લોલીપોપ ગણાવી હતી. Vadodara માં અતિવૃષ્ટિના કારણે જે નુકસાન થયું છે તેના લીધે ત્રણ મોટા સંગઠનો, વેપારી સંગઠનો એકજૂટ થયા છે. તો વેપારીઓએ સરકારની સહાય લોલીપોપ ગણાવી અને હવે તમામ ત્રણ સંગઠનો એકજૂટ થયા છે. સહાય પેકેજ આપ્યા બાદ હવે એકજૂટ થઈને તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે અને સાથે જ આજે સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેના મામલે તેમનું કહેવું છે કે અમે સરકાર સામે વિરોધ કરીશું, કારણ કે તેમને ખૂબ મોટું વેપારમાં નુકસાન થયું છે. માલ મિલકતનું નુકસાન થતાં જે સરકારે માત્ર પેકેજ આપ્યું છે તે એક લોલીપોપ સમાન છે. ત્યારે મધ્ય Gujarat વેપારી એસોસિએશન પણ બેઠકમાં જોડાયું. પ્રથમ વખત એવું થયું છે કે જ્યારે ઉદ્યોગપતિઓ અને વેપારીઓ એકજૂટ થયા હોય. લારી અને રેકડી ધારકને 5,000ની સહાય આપવાની સરકારે જાહેરાત કરી છે, જે પૂરથી નુકસાન થયું છે તેમાં, જ્યારે સાથે જ 40 સ્ક્વેર ફૂટથી નાના કેબિન ધારક છે તેમને 20,000ની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ તે પણ વેપારીઓને મંજૂર નથી, કારણ કે તેમનું ખૂબ મોટું નુકસાન થયું છે.